નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દ્વારકા નગરીના નામે બનશે મોટો રેકોર્ડ. 24 ડિસેમ્બરના રોજ દેવભૂમિ દ્વારકામાં મહારાસ યોજાયો હતો. આ દરમિયાન આહિર સમાજની 37,000 મહિલાઓએ એક ભવ્ય રેકોર્ડ બનાવ્યો હતો. તેઓ પરંપરાગત વસ્ત્રો પહેરીને મહારાસ રમીને વિશ્વ રેકોર્ડ બનાવવાનું આયોજન હતું. આહિર સમાજની મહિલાઓના આ રાસમાં પ્રભુ શ્રી કૃષ્ણ આવશે તેવો પણ દાવો કરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે દેશભરમાંથી હજારો ભક્તો દર્શન માટે દેવભૂમિ દ્વારકા આવતા હોય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત બન્યું માઉન્ટ આબુ. વાવ બેઠકના કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ગિફ્ટ સિટીમાં દારૂબંધીના નિર્ણયને નિંદનીય ગણાવતા કહ્યું છે કે રાજ્ય સરકારે ગુજરાતમાં જ દારૂની વ્યવસ્થા કરી આપી છે. સરકારે ગુજરાતને કલંક લગાડતો નિર્ણય લીધો છે. ગુજરાતના દારૂડિયાઓ અને બુટલેગરોને દારૂ માટે માઉન્ટ આબુ અને અન્ય રાજ્યોમાં જવું પડતું હતું, તેની જગ્યાએ સરકારે ગુજરાતમાં જ વ્યવસ્થા કરી આપી છે. ભગવાન એવા લોકોને સદબુદ્ધિ આપે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુક્રેન પાસે હથિયાર અને દારૂગોળા ખૂટ્યા છે. રશિયા અને યુક્રેનનું ઘણા સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે યુક્રેન પાસે હવે રશિયા સામે લડવા માટે હથિયારો અને દારૂગોળો ખૂટી રહ્યા હોવાના સમાચાર વહેતા થયા છે. મીડિયાના રિપોર્ટ અનુસાર યુક્રેન પાસે 7 દિવસ ચાલે તેટલા શસ્ત્રો બચ્યા છે. યુક્રેને પશ્ચિમના દેશો પાસેથી હથિયારોની મદદ માગી છે. ઉલ્લેખનીય છે કે રશિયા અને યુક્રેન યુદ્ધે ભારે તબાહી મચાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર ઇન્ડિયાને નવા એરક્રાફ્ટ મળ્યા છે. ભારતીય એરલાઇન્સે એર ઇન્ડિયાને નવા એરક્રાફ્ટ મળ્યા છે. મળતી માહિતી મુજબ એર ઇન્ડિયાને 20 નવા એરબસ A350 અને 900 એરક્રાફ્ટની ડિલિવરી પણ મળી ગઈ છે. આ વિમાન ફ્રાન્સથી દિલ્હી એરપોર્ટ ઉપર આવ્યા હતા. વિમાન દિલ્હી પહોંચતા એર ઇન્ડિયાના અધિકારીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. નવા વિમાન મળ્યાના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વહેતા થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.